નમસ્કાર મિત્રો, આજે આ માણસોએ 5-5 દિવસ સુધી આ શિષ્યને અને બારવટિયાઓને ભૂખા રાખ્યા, એમ છતાં પણ મારી વહાણવટી સિકોતરે બારવટિયાઓને અને આ શિષ્યને કંઈ થવા ના દીધું. અને આમ ત્યાં ગુરુજી પહોંચે છે અને ગુરુજી તેમને ચમત્કાર બતાવે છે અને એમના શિષ્યોને આઝાદ કરાવે છે. અને ત્યાં એટલી જ વારમાં એક સિંહની ત્રાડ સંભળાય છે. ત્યારે સૌ કોઈ ગામના માણસો અને સરદાર ત્યાંથી ભાગી જાય છે અને એક ઝૂંપડામાં જઈ અને બધા સંતાઈ જાય છે અને બારીમાંથી જુએ છે અને વાતો કરતા કહે છે કે ઘણા દિવસે ફરીવાર આજે આપણા ગામમાં આ સિંહ આવ્યો છે અને તે આ ગુરુચેલાને અને આ બારવટિયાઓને ખાઈ જશે અને જે કામ આપણે ના કરી શક્યા એ કામ આ સિંહ કરી બતાવશે. આટલું કહી અને બધા જ સંતાઈ અને ટગર ટગર આ સિંહને જોઈ રહ્યા છે. ત્યારે સામેથી દોડતો દોડતો સિંહ આવે છે અને આવી અને ગુરુજીની સામું જડબું ફેલાવી અને ગુરુજીને ખાઈ જવા માટે તે હુમલો કરે છે. પરંતુ ગુરુજી માતા સિકોતરનું નામ લઈ અને કંઈક શબ્દો બોલે છે અને આ સિંહના માથે હાથ મૂક્યો ને એની સાથે તો આ સિંહ જાણે એમનો કોઈ મિત્ર હોય એવી રીતે એમના પગ પાસે આવીને બેસી જાય છે અને તે શાંત પડી જાય છે. અને ત્યારે આ બાજુ બારીમાંથી આ ગામનો સરદાર બધું જોઈ રહ્યો છે અને તે મનમાં વિચાર કરે છે કે આ કેવી રીતે થઈ શકે અને આ સિંહ ક્યારે કોઈના હાથમાં આવતો નથી અને ગમે તેવાને મારીને જતો રહે છે, તો પછી આ ગુરુજીએ આ સિંહને કેવી રીતે વશમાં કર્યો અને જાણે વર્ષોથી આ સિંહને તેઓ પાળીને રાખતા હોય એવી રીતે આ એમની પાસે વર્તન કરી રહ્યો છે, તો આ બધી ઘટના શું છે? ત્યારે ગામના માણસો કહે છે કે હે સરદાર, મને લાગે છે કે આ ગુરુચેલો કોઈ જેવા તેવા નથી, પરંતુ મને લાગે છે કે આ ભગવાનનું કોઈ સ્વરૂપ છે અને તેઓ આપણા ગામમાં આપણી પરીક્ષા લેવા માટે આવ્યા છે. ત્યારે સરદાર કહે છે કે ના ના, ભગવાન આવા ના હોય, પરંતુ આ તો મને લાગે છે કે કોઈ માયાવી હોય એવું જણાય છે, પરંતુ ચાલો હવે એમની સામે જઈએ. અને આમ પછી ફરી આખું ગામ બહાર આવે છે અને આ સરદાર પણ ગુરુજીની પાસે પહોંચે છે. ત્યારે ગુરુજી કહે છે કે સરદાર, આ સિંહ મને લાગે છે કે ઘણા દિવસથી તમારા ગામ ઉપર ત્રાટકતો હોય અને તમારા માણસોને હેરાન કરતો હોય એવું મને લાગે છે. ત્યાં તો એક વિધવા સ્ત્રી આવી અને ચોધાર આંસુડે રડવા લાગી અને કહે છે કે હા ગુરુજી, તમારી વાત સાચી છે. મારો સાત ખોટનો એકનો એક દીકરો હતો અને તેના ઉપર હું મારી જિંદગી જીવી રહી હતી, પરંતુ મારા સાત ખોટના એકના એક દીકરાને આ સિંહ ઉપાડી ગયો હતો અને તેને મારીને ખાઈ ગયો હતો. અને ત્યાર પછી આ સિંહને મારવા માટે અમે ઘણી બધી કોશિશો કરી, પરંતુ આ સિંહ કોઈના હાથમાં આવતો ન હતો.
તો પછી ગુરુજી, તમે આ સિંહને ક્ષણવારમાં કેવી રીતે આમ એક પાલતુ પ્રાણી જેવો બનાવી નાખ્યો એનું અમને કંઈ ખબર ના પડી. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે માડી, આ તો પ્રેમની વાત છે અને પ્રેમથી નમાવીએ તો માણસ તો શું, પરંતુ પર્વત પણ નમી જાય છે. ત્યારે સરદાર એટલું કહે છે કે ના ગુરુજી, આ બધી તમારી બનાવેલી વાતો છે, સચ્ચાઈ કોઈ બીજી જ છે અને અમને તમે જણાવશો કે તમે કોણ છો અને અહીંયા શું કામ આવ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે હું તો મારા શિષ્યને અને મારા આ બંને બારવટિયાઓને અહીંયાથી છોડાવવા માટે આવ્યો છું અને તમે એમને ભૂખ્યા ને ભૂખ્યા મારી નાખવાના હતા એ વાતની મને જાણ થતાની સાથે જ હું આ ગામમાં પધાર્યો છું, નહીતર હું આ ગામમાં ક્યારેય ના આવું. ત્યારે ફરી ગામનો બીજો માણસ બોલ્યો કે ગુરુજી, અમે કોઈ પણ માણસને 2-3 દિવસ સુધી ખાવા પીવાનું ના આપીએ ને તો તે અહીંયા આ સ્તંભ સાથે ચોંટીને મરી જાય છે, પરંતુ આ તમારા માણસો આટલા બધા સ્ફૂર્તિવાળા કેમ છે અને એમને કંઈ થયું કેમ નથી? ત્યારે હસતા હસતા ગુરુજી એટલું કહે છે કે જેની સાથે મારી વહાણવટી સિકોતર જેવી દેવ હોય એને શું થાય? અને અમે કોઈ મંત્રતંત્ર કે સાધના નથી જાણતા, પરંતુ અમારી સાથે અમારી દેવ છે અને જો દેવ સાથે હોય તો દુનિયા પણ જીતી શકાય છે. અને ત્યારે સરદાર કહે છે કે ગુરુજી, અમે અહીંયા આવતા ઘણા બધા મનુષ્ય જાતને મારી નાખ્યા છે, તો પછી શું આટલા પાપ કરવા છતાં પણ અમને શું કોઈ દેવી મળે ખરા? ત્યારે ગુરુજી કહે છે કે હા, બધું જ મળે, પરંતુ એના માટે તમારે કષ્ટ ભોગવવું પડશે અને માતાજીની સાધના કરવી પડશે અને એમના નામના જાપ જપવા પડશે. ત્યારે ગામના સૌ કોઈ માણસો કહેવા લાગ્યા કે ગુરુજી, અમારે પણ માતાજીની ભક્તિ કરવી છે અને અમારે પણ તમારી જેમ શક્તિશાળી બનવું છે. ત્યારે ગુરુજી કહે છે કે એના માટે તમારે તપસ્યા કરવી પડે અને આમ સીધે સીધા તમે એટલા શક્તિશાળી ના બની શકો કે તમે કોઈ પ્રાણીને પણ ક્ષણવારમાં આમ વશમાં કરી નાખો, પરંતુ હા, એ થઈ શકે છે, કારણ કે જો હું કરી શકું છું તો તમે પણ કરી શકવાના છો. અને આમ આટલું કહી અને ગુરુજી સિંહના માથે હાથ ફેરવી અને એટલું કહે છે કે જા, હવે તું તારા જંગલમાં ચાલ્યો જા અને હવે પછી ક્યારે તું આ ગામમાં આવતો નહીં અને જા, હવે તું જઈ શકે છે. અને આમ આટલું કહેતાની સાથે તો આ સિંહ ત્યાંથી ઊભો થાય છે અને પાછો જંગલ તરફ દોડીને ચાલ્યો જાય છે. ત્યારે આવી ઘટના જોઈને સરદાર કહે છે કે ગુરુજી, આજે પહેલીવાર મને એમ થાય છે કે તમારા પગ પકડી લઉં અને તમારા ચરણોમાં મારો જીવ અર્પિત કરી દઉં.
ત્યારે ગુરુજી કહે છે કે ના સરદાર ના, આટલા દિવસ સુધી તમને કોઈએ જ્ઞાન આપ્યું નથી અને તમે અહીંયા જંગલમાં રહી અને જંગલી માણસો જેવા જીવન જીવો છો, પરંતુ હું તમને બતાવીશ કે મનુષ્ય જીવન શાના માટે મળ્યું છે અને મનુષ્ય જીવનમાં કયા કયા સારા કામ કરવા જોઈએ, તો તમારા ઉપર ભગવાન પણ ખુશ થશે. અને આમ આવી રીતે વાતો કરતાં કરતાં સાંજ પડી. ત્યારે ગુરુજી કહે છે કે હવે અમે અહીંયાથી રજા લઈએ છીએ. ત્યારે પેલા સરદાર કહે છે કે ના ગુરુજી, આમ અમે તમને જવા નહીં દઈએ, કારણ કે તમે તો અમારી આંખો ઉઘાડી છે અને અમે તમને વચન આપીએ છીએ કે આજ પછી અમારા આ ગામમાં જે કોઈ પણ માણસ આવશે ને તેને અમે મારી નહીં નાખીએ અને તેને ભૂખ્યો તરસ્યો નહીં રાખીએ, પરંતુ પેટ ભરી અને એને જમાડીશું અને પછી જ અહીંયાથી તેને વિદાય આપીશું. અને આ કામની શરૂઆત અમે તમારાથી કરવા માગીએ છીએ. તો હે ગુરુજી, આજની રાત અમારા ગામમાં રોકાઈ જાઓ, અમે તમને ભોજન જમાડીએ અને આ તમારા બંને બારવટિયાઓ અને તમારા શિષ્યને પણ અમે 5 દિવસથી ભૂખ્યા રાખ્યા છે, તો એમને પણ અમને જમાડવાનો અવસર આપો. ત્યારે ગુરુજી કહે છે કે તમે આટલા આદરથી કહો છો તો કાંઈ વાંધો નહીં, આજની રાત અમે અહીંયા રોકાઈ જઈએ છીએ અને તમારી પાસે એક રાત રહી અને સવારે અહીંયાથી ચાલી નીકળીશું. અને આમ પછી તો આ ગુરુચેલો અને બંને બારવટિયાઓ આ ગામમાં રોકાય છે. અને ત્યારે બારવટિયાઓ કહે છે કે ગુરુજી, અમે જ્યારે આ ગામમાં આવ્યા ને ત્યારે આ ગામના માણસો અમને જીવતા ને જીવતા મારીને ખાઈ જાય ને એવું કરી રહ્યા હતા, પરંતુ તમે આવ્યા એની સાથે જ વાતાવરણ બદલાઈ ગયું અને બધા જ ભક્તિમય અને સારા માણસો બની ગયા. તો ગુરુજી, આવું બધું કેવી રીતે થઈ શકે છે? ત્યારે ગુરુજી કહે છે કે તમે જેવું વર્તન સામેવાળાની સાથે કરશો ને એવું જ વર્તન સામેવાળા તમારી સાથે કરશો, અને તમે પ્રેમથી રહેશો તો લોકો તમને સામેથી પ્રેમ આપશે, અને તમે જો વેર કરશો તો સામેવાળા તમને વેરની ભાવનાથી જોશે અને તમારું ખોટું કરશે. અને આમ વાતો કરતાં કરતાં ત્યાં ગામના માણસોએ જમવાનું તૈયાર કરી દીધું છે. અને પછી તો આ ગુરુચેલાને અને બંને બારવટિયાઓને તેઓ જમવાનું પીરસે છે. ત્યારે આરામથી બધા જમે છે અને ગામના સરદાર અને ઘણા બધા આગેવાન માણસો પણ તેમની સાથે જમે છે. અને જમી લીધા પછી ગુરુજીના ડોલિયા ઢળાઈ ગયા છે. ત્યારે ગુરુજી કહે છે કે હે ગામ લોકો, તમે હવે સૂઈ જાઓ અને અમે ભગવાનને ભજી લઈએ. અને આમ કહી અને પછી રાત્રે ગામના ચોકમાં આ શિષ્ય અને ગુરુજી બંને ભજનની વાણી કહેવાનું શરૂ કરે છે. ત્યારે બંને બારવટિયાઓ તેમની પાસે બેઠા છે અને જેવા ગુરુજીએ પોતાની વાણી શરૂ કરીને ત્યારે એક એક ગામનો માણસ ગુરુજીના આવા અવાજને સાંભળી અને ખેંચાવા લાગ્યો. અને આમ પછી તો સરદાર આવે છે અને ગામનું પંચ આવે છે અને આમ કરતાં કરતાં નાનામાં નાના માણસથી લઈ અને મોટામાં મોટા વડીલ સુધી બધા જ આ ગુરુજીની સામે આવી અને બેસી ગયા છે. અને આવા અંધકારમાં ગુરુજી પોતાની વાણી કહી રહ્યા છે અને એમની સાથે શિષ્ય એમના સૂર પરોવી રહ્યા છે. અને આમ કરતાં કરતાં અડધી રાત સુધી ગુરુ ચેલો એમના ભજન ગાય છે. અને આ ભજનમાં ગુરુ ચેલો જ નહીં, આ બંને બારવટિયાઓ અને આખું ગામ ભક્તિમય લીન થઈ ગયું છે. અને જ્યારે અડધી રાત્રે ગુરુજીએ પોતાની વાણીને વિરામ આપી અને આંખો ખોલી અને સામું જુએ છે તો ગામના બધા જ માણસો તેમની સામે આવીને બેઠા છે. અને આ સરદાર પણ તેમની સામે આવીને એટલું કહે છે કે ગુરુજી, તમારા સૂરમાં ગજબનો જાદુ છે અને તમારા ભજનનો અવાજ અમારા કાને પડ્યો ને એની સાથે તો અમારું તન મન પવિત્ર થઈ ગયું અને અહીંયા તમારી સામું ખેંચાઈ આવ્યું. અને જુઓ ગુરુજી, આ કોઈ પણ માણસને તમે તેડાવ્યા નથી, પરંતુ બધા સામેથી ચાલી અને તમારા ભજન સાંભળવા આવ્યા છે. તો તમે વિચાર કરો કે તમારી વાણીમાં કેટલી તાકાત હશે. ત્યારે શિષ્ય કહે છે કે હે સરદાર, આવું આ એક ગામમાં નથી થયું, પરંતુ જ્યાં જ્યાં પણ અમે સંતવાણી અને ભજનવાણી કરી છે ને ત્યાં ત્યાં અમારી સામે આવા દ્રશ્યો જોવા મળ્યા છે. અને આજે આ આખા ગામને અમારા જેવા સંતની વાણી સાંભળવા મળી છે, એનાથી મોટું બીજું શું હોઈ શકે? અને ચાલો હવે આરામ કરીએ અને બધા સૂઈ જઈએ. અને આમ પછી ગામના એક એક માણસ પોતપોતાના ઘરે જાય છે અને ગુરુચેલો અને બારવટિયાઓ પણ મહેમાનખાનામાં જઈ અને રાત્રે સૂઈ જાય છે. અને આમ આખી રાત વીતી અને બીજા દિવસની સવાર પડી ત્યારે સવારે શિષ્ય ઉઠી અને બધાને જગાડે છે અને કહે છે કે ગુરુજી, આપણે આ ગામ છોડીને આજે જવાનું છે. અને આમ ગુરુજી જાગી અને બહાર આવે છે ત્યાં તો આખું ગામ ગુરુજીની સામે બે હાથ જોડીને કહે છે કે હે ગુરુજી, અમારા ગામમાં એક મોટી સમસ્યા છે અને તમને આજીજી કરીને કહીએ છીએ કે તમે એ સમસ્યાને દૂર કરી શકો એમ છો. અને ગુરુજી, જો તમે આ ગામની એ સમસ્યાને દૂર કરશો ને તો અમે અહીંયા તમારા નામની મૂર્તિ બનાવી અને મંદિર બનાવી અને તમારી પૂજા કરીશું. ત્યારે ગુરુજી કહે છે કે પણ ભાઈઓ, એવી તો શું સમસ્યા છે કે જેને હલ કરવાથી તમે મારું મંદિર બનાવવા માગો છો? ત્યારે એમની સામે ગામના સરદાર આવી અને કહે છે. અને મિત્રો, એ સમસ્યા કઈ છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.